Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર બાવીસ પ્રકૃતિમાં પોષણ વ્યવસ્થા, બોર્ડ બે હજાર પચીસની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી. વિદ્યાર્થી મિત્રો, તમારા બે પેપર પતી ચૂક્યા છે, હવે નેક્સ્ટ પેપર સામાજિક વિજ્ઞાન છે, તો આ વિડીયો સામાજિક વિજ્ઞાનમાં મોસ્ટ આઈએમપી છે. ચાલો આપણે જોઈએ ચેપ્ટર નંબર બાવીસ, જે નવા બે ચેપ્ટર એડ થયા છે એ એમાંથી એક ખાલી જગ્યા આવવાની છે, તો આપણે શોર્ટ ક્વેશ્ચન સોલ્વ કરીએ. કુદરતી વનસ્પતિને પોષણ પૂરું પાડવામાં ખાલી જગ્યાનું યોગદાન નથી. શાનું યોગદાન નથી? માનવનું યોગદાન નથી, કારણ કે સૂર્ય અને જમીનમાંથી એને પોષણ મળે છે વનસ્પતિને, માનવથી મળતું નથી. માનવીય પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને અગ્નિને ખાલી જગ્યા તત્વો ગણાવ્યા છે. સામાન્ય, મૂળભૂત કે બિનજરૂરી? તો માનવીએ એને મૂળભૂત તત્વો ગણાવ્યા છે. કયા તત્વો ગણાવ્યા છે વિદ્યાર્થી મિત્રો? મૂળભૂત તત્વો ગણાવ્યા છે. કયા કયા છે? પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને અગ્નિ. ખાલી જગ્યા એ પ્રકૃતિની વ્યવસ્થાઓને ચાર પ્રકારે વર્ગીકૃત કરે છે. કયા વૈજ્ઞાનિક? ડૉક્ટર સુભાષ પાલેકર, સુભાષ બોઝ કે ડૉક્ટર એમ એસ સ્વામીનાથન? તો કયા વૈજ્ઞાનિકે પ્રકૃતિને ચાર પ્રકારે વર્ગીકૃત કરી છે? તો ડૉક્ટર સુભાષ પાલેકરે. ઓકે, બુકમાં સુભાષ પાલેકરનું નામ છે આપણે. ઓકે, ચાલો જો, ખાલી જગ્યા વાયુ હવામાંથી વૃક્ષમાં શોષાય છે. કયો વાયુ શોષાય છે? Carbon dioxide. આપણને ખબર છે કાર્બન ડાયોક્સાઇડ એ શોષે છે અને આપણને ઓક્સિજન આપે છે. કોઈપણ છોડના લીલા પાંદડા ખાલી જગ્યાની ક્રિયાના માધ્યમથી હવામાંથી કાર્બન લે છે. કયા માધ્યમથી? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે. ખાદ્ય ચક્ર સાથે જોડાયેલો મહત્વનું ઘટક એટલે ખાલી જગ્યા. કયું ભાઈ? હ્યુમસ. ઓકે, હ્યુમસ એ મહત્વનું ઘટક છે ખાદ્ય ચક્ર સાથે. હ્યુમસ એ જૈવિક દ્રવ્ય છે જેમાં નિરંતર ખાલી જગ્યા જૈવિક અને રાસાયણિક પ્રક્રિયાઓ થયા કરે છે. કઈ પ્રક્રિયા થાય છે? જૈવ રાસાયણિક, બિન રાસાયણિક કે ભૌતિક? તો જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ થયા કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જઈએ. આઠમો પ્રશ્ન, જીવન દ્રવ્યનું નિર્માણ કોઈપણ ખાલી જગ્યાના અવશેષોના વિઘટનથી થાય છે. કાષ્ઠજન્ય, પ્રાણીજન્ય કે ભૌતિકજન્ય? તો અહીંયા જવાબ આવશે કાષ્ઠજન્ય. સૂક્ષ્મ જીવાણુઓને કામ કરવા માટે ખાલી જગ્યાની જરૂર પડે છે. ભાઈ, ઉર્જાની જરૂર પડે છે. ઓકે, સૂક્ષ્મ જીવાણુઓને પણ આપણી જેમ કામ કરવા માટે ઉર્જાની જરૂર પડે છે. ઓકે, ચાલો આગળ જઈએ. વરસાદનું પાણી ખાલી જગ્યા દ્વારા ભૂગર્ભ જળના સ્વરૂપમાં સંગ્રહાય છે. કેશાકર્ષણ દ્વારા, ગુરુત્વાકર્ષણ શક્તિ દ્વારા કે અપવહન દ્વારા? તો વરસાદનું પાણી જે ભૂગર્ભમાં ઉતરે છે એ ગુરુત્વાકર્ષણ શક્તિ દ્વારા ઉતરે છે. ગુરુત્વાકર્ષણના કારણે જ એ પાણી ભૂગર્ભમાં ઉતરે છે. ઓકે, ચલો, અગિયારમો પ્રશ્ન. વરસાદની ઋતુ પૂરું થયા પછી ભૂગર્ભ જળમાંથી પાણી ખાલી જગ્યા દ્વારા છોડના મૂળને પાછું મળે છે. ભૂગર્ભમાં પાણી ઉતરી જાય તો આપણને ખબર છે કે વનસ્પતિ મૂળ દ્વારા પાણી શોષે છે. તો કઈ શક્તિ કહીશું આને? ગુરુત્વાકર્ષણ શક્તિ કહીશું, કેશાકર્ષણ શક્તિ કહીશું કે અપાકર્ષણ શક્તિ કહીશું? તો એને કેશાકર્ષણ શક્તિ કહીશું. જે વનસ્પતિ મૂળ દ્વારા પાણી શોષે છે એ કઈ શક્તિ છે? કેશાકર્ષણ શક્તિ છે. ઓકે, ભારતમાં મોટા ભાગનો વરસાદ ખાલી જગ્યા ઋતુમાં પડે છે. ભાઈ, શામાં પડે છે? ચોમાસામાં પડે છે. ઓકે, ખાલી જગ્યા પછી ઉત્તર ગોળાર્ધમાં તાપમાન વધવા લાગે છે. એકવીસ માર્ચ પછી. ઓકે, એટલે પહેલાં, હમણાં તો બોર્ડની પરીક્ષા સત્તાવીસમી ફેબ્રુઆરીથી સ્ટાર્ટ થઈ, પણ પહેલાં દસ કે અગિયાર માર્ચે સ્ટાર્ટ થતી હતી ને એકવીસ માર્ચે પૂરી કરી દેતા હતા. ઓકે વિદ્યાર્થીમાં, કારણ કે એના પછી ગરમી વધી જતી હતી. તો ભાઈ, એકવીસ માર્ચ પછી ઉત્તર ગોળાર્ધમાં તાપમાન વધવા લાગે છે, કારણ કે સૂરજના સીધા કિરણો પડવાના શરૂ થઈ જાય છે એકવીસ માર્ચે. ખાલી જગ્યાની ઘટના બને ત્યારે રાસાયણિક ખેતીમાં પાકોને વધુ નુકસાન થાય છે. ચક્રવાત, ભૂકંપ કે દુષ્કાળ? તો ચક્રવાત, કારણ કે દુષ્કાળ જ્યારે પડે તો પાક તો ઉગતા જ નથી, તો નુકસાન ક્યાંથી થશે? ઓકે, તો ચક્રવાતમાં સૌથી વધુ નુકસાન થાય છે, વાવાઝોડું. ખાલી જગ્યા ખેતીને ખેતીના છોડને વધુ બળવાન બનાવે છે. રાસાયણિક ખેતી, પ્રાકૃતિક ખેતી કે સંકર સંકરિત ખેતી? તો પ્રાકૃતિક ખેતી, જેને જૈવિક ખેતી પણ કહેવામાં આવે છે, એ છોડને વધુ મજબૂત બનાવે છે, બળવાન બનાવે છે. સ્થાનિક અળસિયા ખાલી જગ્યા ખાય છે. સ્થાનિક અળસિયા શું ખાય છે ભાઈ? માટી ખાય છે, હે ને? અળસિયાનો મુખ્ય ખોરાક માટી છે, માટી ખાય છે અળસિયાઓ. અળસિયાની વિષ્ઠામાં રોગપ્રતિકારક શક્તિ આપનારા અત્યંત ઉપયોગી ખાલી જગ્યા હોય છે. શું હોય છે ભાઈ? પ્રતિપિંડ હોય છે. ઉત્સેચકો હોય છે, અંતસ્ત્રાવ હોય છે કે શું હોય છે? પ્રતિપિંડ હોય છે. યાદ રાખજો, આમાં શું હોય છે વિદ્યાર્થી મિત્રો? પ્રતિપિંડ હોય છે. તો આ તમારા ચેપ્ટર નંબર બાવીસમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. બરાબર છે? ચાલો, આપણે મળીએ બીજા વિડીયોમાં બીજા ટોપિક સાથે.